હેલો મિત્રો, આજે અમારા હેતભાઈ અને સચિનભાઈ અને બેયની પાણીપુરીની ચેલેન્જ થઈ જાય છે આજે. કોણ પેલા ખાઈ જશે બધી? બે ભાઈ ખાઈ જાઓ એમ? કેટલી કેટલી છે આજ? છ છ છે. હા, છ છ છે હો. હા, સચિનભાઈ, તું ખાઈ જાય એમ? ખાઈ જાય ને ભાઈની પેલા? હા, તું ખાઈ જાય ભાઈની પેલા? હેતભાઈ, હાલો, એક, બે, ત્રણ. હાલો હાલો, આકડી કોણ પેલા ખાઈ જાય છે જોઈ. હા, હાલો, ઝપટ બોલાવવા મળ્યા છે અમારે સચિનભાઈ હો બા. કોણ પેલા ખાઈ જાય છે? ખાઈ જાઓ, ખાઈ જાઓ પેલા ફટાફટ. હા, હેતભાઈ ને બે ખવાઈ ગઈ છે, આ બીજી છે. અમારા સચિનભાઈ ને તો હજી એક જ ખવાણી છે હજી તો. ચાલો ચાલો, જલ્દી ઝડપ રાખો. કેમ છું સચિનભાઈ? હા હા. ચાલો, આગળ કોણ પેલા ખાઈ જાય છે આગળ ખબર. ત્રીજી ખવાઈ ગઈ. હા, સચિનભાઈ ને તો હજી બે જ ખવાણી છે. હા, ત્રણ ખવાઈ ગઈ હો બા. ચાલો ચાલો, કોણ પેલા ખાઈ જાય છે? ઓ, સચિનભાઈ દાંત કાઢવા રહે એટલે ઓલા ભાઈ ખાઈ જાય એવું લાગે છે. હા હા, ત્રણ જ રહે હો ભાઈ. અરે, સચિનભાઈ ના તો હજી ચાર છે. કોણ જીતી જાહે? સચિનભાઈ? હો, પણ તીખું લાગી ગયું પાણી. મોઢામાં હામશે કે નહીં હામે? હામી જાહે. હા, એલા ખવાણી હો, ખવાણી. હા હા, ખવાણી હો. ખવાઈ ગઈ હો બે ભાઈ ને બે ખવાણી હું.
પૂરી થઈ ગઈ? એલા ભાઈ, હેતભાઈ તો હારો કરી દીધી. હું આમ જો, એ ઓલા હારો કરી દીધી. જીતી જાહે એવું લાગે છે. હજી જો પડી છે બે, હજી પડી તો એક હાથમાં છે, એક નીચે પડી છે. જો બે છે ડીશમાં, જો પડી. ચાલો ચાલો, ઝડપ રાખો, નકર આગળ ચેલેન્જ પૂરી થઈ જશે. હમ હમ હા હા, હવે બે હાથમાં છેલ્લી છેલ્લી એક રહી, કંઈક રહી છે. હવે જોઈએ હવે કોણ પેલા ખાઈ જાય છે. હજી હાથમાં જુઓ, એક એક છે હજી. જીતી ગયા. હજી મોઢામાં હજી ખાઈ જવાની પેલા. મોઢામાં જોઈ ન જોઈ. હેતભાઈ હારી જ આવે એવું લાગે છે. કેમ લાગે છે? હજી હજી મોઢામાં છે, ખાઈ દો પેલા. આમ કરવાનું, ખવાઈ ગઈ તો દેખાડવી પડે ને અમને કે ખવાઈ ગઈ છે કે નથી ખવાઈ ગઈ. હા, જો હજી છે મોઢામાં, જો છે છે જો રે. ભાઈ, એ શું કરો હજી? હા, જો બોલો, હજી ખાય છે. હા, હેતભાઈ જીતી ગયા.